સંપત્તિ કોકને છેતરી લઈ શકાય, સંસ્કાર કોઈને છેતરી ન લઈ શકાય સાહેબ. એ તો જીવવું પડે, જીવવું પડે અને જીવવું પડે. નંદબાવાને નેહડે લંકા હોનાની હતી, હતા સંસ્કાર નામે ને મીંડું નતું, મીંડું જ હતું ને. લંકામાં ક્યાં સંસ્કાર હતા સાહેબ? હે, સંસ્કાર નહોતા કે સંસ્કાર હતા? નંદબાવાને નેહડે ગોકુળમાં, વ્રજમાં સાહેબ. હે, અને મથુરાની જેલમાંથી સીધા ભગવાન કૃષ્ણને વસુદેવ લઈ અને નંદબાવાને નેહડે મૂકી ગયા. કૃષ્ણ આવે, લક્ષ્મીજી આવ્યા વિના રેજ નહીં સાહેબ. હે, આવે ને, અને એ સંસ્કાર આવ્યા. સંપત્તિ હતી તો લંકામાં સંસ્કાર નો આવ્યા. હા, એટલે સંસ્કાર એ આ દેશની મૂડી છે, આપણા દેશની મૂડી સંસ્કાર છે સાહેબ. એટલે ક્યાંય જવાની મારે ને તમારે જરૂર નથી. હૈયું હેમાળો બનાવવું, અહીંયા દયા રાખવું, કરુણા રાખવું, ત્યાગ રાખવું, સમર્પણ રાખવું, પ્રેમ રાખવું, તો કોઈને ક્યાં જવાની. પેલી કડી સાંભળજો સાહેબ. મનના મંદિરિયામાં દીવો કરી દેખું. મનના મંદિરમાં, મારા ને તમારા મનના ખેલ છે આ સાહેબ.